જયલીરભાઈ, જયસુનભાઈ પાછા આવે ગયા. આપણે એવું કામ કરવાનું છે ભાઈ આજ.
ટાવર ચેન્જ કરવાના.
હમણાં ટાવર ચેન્જ કરવાના છે. હવે એલઈડી આવે ગઈ અને આગળ ગ્રાઉન્ડ વધ્યું તો ડીલે ટાવર આવે ને ચેન્જ કરવાના છે, તો એ ડીલે ટાવર ચેન્જ કરવા જાય.
હોસ્પિટલે જવું હોય કામ આવે.
આ ટાવર છે એ વાં ફેરવવાનું છે, આ એલઈડી ની બાજુમાં. સેમ એવી રીત એવી જ રીતના ઓલો ટાવર. આ ટાવર છે એ અહીંયા જ છે, કારણ કે આગળ ગ્રાઉન્ડ વધ્યું ને એટલે એલઈડી કાપે છે સાઉન્ડ. પેલા ગ્રાઉન્ડ ત્રણસો ફૂટ જ હતું, હવે વધે ગયું, એટલે ટાવર ચેન્જ કરવા જશે.
સમજો, ફેરવી નાખવાનું, આને ટેકો રાખી રાખી દે.
જઈએ આમ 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 જવા દો આગળ, આગળ જવા દે, આગળ આગળ.
છૂટે ચાલે તો
બે ગયા નીચે બી
આ ટાવર ફરે ગયો.
બસ છોકરાઓ બસ.
ઉપર તો. હા, રેડી. હવે હાલો ઉતારો.
બે બાજુ એક જ છે. આવું આટા ઉતારો.
અહીંયા જાશો, આ ટાવર આ જાહે.
હાલો ગાડી હાકો, હાલો હાલો.
જો એક ટાવર
આને ઉપાડ લઈ ડાયરેક્ટ.
રહ્યો એવ, આ એક ફેરે ફેરે ગયો, આ એક રહ્યો, એક આ. હા ભાઈ,
અને હું તો કરે નાના ઉપર વ્હીલ ઉપર આઈ લો, રોડ જ છે હવે.
હા વ્હીલ ઉપર નહીં હાલે, વ્હીલ એના ખરાબ હે, ખરાબ હે, ઉપાડવું જ જોઈએ.
બસ.
જો આ હે ને આ ભાઈ ની ટાવર નથી ઉપાડવા.
અરે
હાલે ભાઈ, હાલો. જો આથી અહીં ઉપાડ લ્યો એટલે કઈ વાંધો નહીં. હાલો, આ ઓલી ઉપર છે ને માથું ફાડી.
હાલો હાલો,
હાલો હાલો, અહીં વયા જાવ. મારો આમ જાવ. જો અહીં ટાવર ઉપાડીને જઈએ, ઉપાડ જરીક વધારે.
ફરી જામ તો ફરી.
હા, અહીં જો, અહીં સાઈડમાં રહેજા.
હા
ઠીક.
જો આમ જાય છે ગાય કા મોર નો તું લે
એની
અહીંયા આડા થઈ જાય. હા, હું હલવાણો હલ.
એ વજન આવ્યો હો મને.
એ
જો ભાઈ, હું તો ફૂલ ટટાર હું. કેમ છે?
આવા દે એમની રે કા કા ગાઈજીસ, થોડોક લોસો પડ્યો.
એ
આ ભાઈ.
આવું રખાય પેલા તો મગજ ઉપાડી દઈએ હવે શું થશે?
હાલો ઉ
હા,
એ આ ટેબલ એ ટેબલ વિડિયા વાહે મારું જ રોજ આ બધા ડર કરે કે લોડ એકો અમારે લોડ જ નથી આવતો.
એ કમલા રોડ તો જો આમ આમ આવ્યો આવ્યો આવ્યો.
એ અહીંયા કાંઈ ના ફેર પડે, એ એની પોઝિશન જ હોય.
ગાઈજીસ, જો આ ટાવર ફેરવીએ.
ચાર પગે હાલે છે બધા, બે પગે તો ભેગું થાય એમ નથી. લોડ આવે છે હવે ધીમે ધીમે.
હવે હરખું જ મૂકવું હો આપણે. તું આગળ વયો જા.
હે,
આમ આગળ વયો. એક ટાવર અહીંયા આવી ગયો છે, એક ટાવર અહીંયા, બીજો આ ફેરવો અને એ લટારું મારવા નીકળ્યા બજારોમાં જામનગરની.
આપણી ગાડી
નીકળ્યા ને પણ નીકળ્યું હજે.
ગાડી આપણી અહીંયા
જો શેઠ માંથી હાલીને આવ્યા એટલે
કેશ ઓન ડિલિવરી નહીં તો
પાર્કિંગમાં.
રેડી થઈ ગયું. હવે કયું કાપવાનું ને?
હવે પુનિત ગેસ્ટ હાઉસ આવશે, પુનિત ગેસ્ટ હાઉસ.
હે?
ગાઈજીસ, અમે બે અલગ થઈ ગયા.
અમને કોઈ હાથ એવું નથી ભેગો.
અમને કોઈ હાસ એને એ મોલ કી કોરા હે.
મોલ તો હજી આગળ હે જાજો રા.
એ ઓહો હો, એ વારિયો
એ ઓલા વડલે
વડલે ને વડલા નાકોરા હે ઈ છે ને ઈ છે.
ના વડલે.
ઓહો, તું તો પાસે ઘરે રિક્ષો લેવો જો હે કામ. જો આય ભેગું ન થયું, રિલાયન્સ તો બંધ થયો, ટ્રેડ્સમાં કઈ ભેગું ન થયું, એટલે નીકળી જાય રૂમી. જમવામાં આવી ગયા છે ગાઈસ.
નથી લાગતું તમને એવું?
વનમાળી દાસ થઈ રે ભાઈ, તમ પાસ માગું છું એટલું. વંદના ગુરુજી, વંદના પ્રમુખજી, સેવામાં રાખો સદાય, તમ પાસ માગું છું એટલું. વંદના.
જમીને આવ્યા, હવે તૈયારી હાલે છે સવારના પ્રોગ્રામની. ચાર વાગે છે અત્યારે, તૈયારી કરીને રાખી દઈએ છે. રિહર્સલ કહેવાય ઈ. બેલેન્સિંગ હાલે છે સવારનું. બધું સેટઅપ ઓકે. સવારે આવીને ખાલી સ્ટાર્ટ કરવાનું જ છે. તો રૂમી પૂગે આવ્યા પાછા અને આજ અમારે બે ત્રણ જણા ઘેર ગયા. આજે અમે ત્રણ જ જણા વધ્યા, ચાર જણા. અને કાલેથી પાછા આવકમાં છે ત્રણ ચાર જણા, તો એવું હે. અને પાછા રૂમી તો પૂગે આવ્યા અને સવારમાં ઉઠવાનું ચાર વાગ્યામાં હે. અને આજનો વીડિયો તમે કાલુનો જોયો હે, આજનો મતલબ તમે કાલે જોયો હે. એ વીડિયો થોડોક લેટ થઈ ગયું હતું મારે, કારણ કે કામને વાહે આજ આજના વિડીયોમાં જોયું હે તમે કે કામ બધું ટાવરને ફેરવવાના હતા એટલે લેટ થઈ ગયું હતું, એટલે એ બાબત સોરી. અને એવા આજનો વીડિયો આ પૂરો કરી નાખીએ, પછી મળીએ કાલુના વિડીયોમાં. જય લીરબાઈ, જય સોનબાઈ.